મિત્રો નમસ્કાર, રામ રામ. મિત્રો, આપણે આજે આવ્યા છીએ બેણપ. બેણપ એટલે કે સુઈગામ તાલુકાનું એ ગામ છે. પશુપાલન ક્ષેત્રમાં સમૃદ્ધ પશુપાલન સૌથી વધારે એમ કે બેણપ વિસ્તારમાં વધારે જોવા મળે. હવે સામે તમે જોઈ શકો છો રોણોજી બોડાણા. ઘણા બધા આપણે એમના ફાર્મના વિડીયા લીધા, ઘણી બધી એવી જે ભેંસો છે એમની લાઈવ મિલ્કિંગમાં આપણે બતાવી. બધી ભેંસો સમજી લો કે 10 લીટર, 11 લીટર, 12 લીટર, 13 લીટર સુધીના આપણે લાઈવ કર્યા ને?
13 ઉપર.
13 સુધીના આપણે લાઈવ કર્યા છે. હાલમાં આપણી જોડે કેટલા પશુ ટોટલ?
હાલ 50.
50 જેવા?
50 ઉપર છે, 55 જેવા.
55 જેવા.
55 ટોટલ.
અને અત્યારે આપણે ભેંસો દૂધ ઉપર કેટલી છે?
હાલ દૂધ ઉપર ત્રણ ભેંસો.
ત્રણ ભેંસો, ત્રણ ભેંસો દૂધ ઉપર છે એમ?
હાલ ત્રણ ઉપર.
અત્યારે રોણાજી તમારે નુકસાન બહોળું છે.
ઘણું નુકસાન.
પાણીનો પ્રભાવ જે પાણીનો જે
પાણી ગામમાં રાખવો પડે કોણ, નકર ખેતરમાં તબેલા ઉપર હોત ને હોકડે જગ્યાએ ગીતામાં બે ત્રણ જગ્યાએ બાંધી નાખવો પડે.
અત્યારે બધું ચારો વેચાતો લાવો છો.
પરિસ્થિતિ ખૂબ બધો ચારો હતો, સાયલન્ટ પડી હમ હમ.
બધું સાયલેજ ઉપર છે એમ ને?
સાયલન્ટ ઉપર હાલ.
સૂકું પણ પૂરું?
નહીં, કશું નહીં.
લીલું પણ પૂરું?
નહીં, દોણ અને ખોણ, ખોણ, દોણ અને આ સાયલન્ટ.
અત્યારે બધું સાયલેજ ઉપર છે એમ?
સાયલન્ટ દોણ ઉપર, ખોણ ઉપર.
હવે મિત્રો, ઘણા બધા એવા મિત્રો કહેતા હોય છે કે રોણાજીનું જે પશુપાલન તો સમૃદ્ધ છે, અમુક સારી સારી એવી જે પાડીઓ જે સંવર્ધન છે ને એ થોડું બતાવો. તો આપણે એમણે જો સમજી લો કે થોડું ફેમસ ફેમસ જે ભેંસો તમને બતાવવાની છે. હવે અહીંયા તમે જોઈ શકો છો આ રોણાજી આપણે 370 વાળીની છે.
376 વાળીની.
3,70,000 એમણે નોમ જ પાડ્યું. 3,70,000માં આવી હતી, એની જ આરી પાડી છે.
તો બે વખત ત્રણ વખત રાજ્ય કક્ષા જીતેલી એનીમાં.
ત્રણ વખત રાજ્ય કક્ષાએ જીતેલી. અને એનું દૂધ આપણે પીકમાં 14 લીટર 800 ગ્રામ આખા દિવસનું.
14 લીટર 800 ગ્રામ. 28 લીટર 800 ગ્રામ.
28 લીટર ને 800 ગ્રામ.
29 800, 29 800, 28 ને 29 800 પીકમાં.
જો સમજી લો કે 28, 29 800, 29 800 ને?
હમ.
29 લીટર ને 800 ગ્રામ દિવસનું દૂધ.
દિવસનું.
એની આરી પાડી છે. એ રીતે પ્રોપર મહેસાણી હતી.
મહેસાણા.
ઓમાં આપણે બન્નીમાં વાપર્યો તો બન્નીનો ડોઝ વાપર્યો તો?
ના, મહેસાણા.
મહેસાણી.
પવનનું. મહેસાણા.
જુઓ મિત્રો, હવે ઓમાં પણ એ જે મહેસાણી છે પણ રૂપ સારું આવ્યું છે.
સારી.
જોઈ લો, જે જે ભેંસ હતી ને એના કરતાં બહુ ભલી આવી છે. આ કેટલા મહિનાની થઈ છે હાલમાં?
આર્યા દોઢ વર્ષની.
દોઢ વર્ષની.
દોઢ બે વર્ષની.
તમને શું અંદાજ છે, પહેલા વેતરમાં કેટલું આપશે દૂધ?
દૂધ 8થી 9 લીટર છે.
પહેલા વેતરમાં?
નવ નવ દસ ચાલશે.
જે એની માં 29 લીટર દૂધ આપતી એ મુજબ એ જાશે ખરી એમ?
હા હા, એ હા, પાકે એનાથી ખરી એટલે એટલે.
એમ.
ના, 26 લીટર વાળીની એરિયા.
આ 26 લીટર વાળી છે એમ?
હા, બેઠે ને 26 લીટર વાળી.
હોવે.
હા, એ બનાસકાંઠા જિલ્લા પ્રથમ નંબર.
હવે આ મિત્રો 26 લીટર એટલે 13 લીટર આપણે ખુદ મીત આપી દો ને.
હા, માપ્યો તો બે ટાઈમ.
અને બડા દીરી શું રેકોર્ડ કર્યો હતો?
26 240.
26 લીટર 240 જે બેઠી એ.
હા, એ બેઠી.
જો આ આપણે જે તમને 13 લીટર લાઈવ મિલ્કિંગમાં બતાવી હતી એ રીત છે.
એ જ.
અને બનાદીરીએ ત્રણ ટાઈમ એનું લાઈવ મિલ્કિંગ કર્યું હતું અને 26 લીટરને 240 ગ્રામ રેકોર્ડ બન્યો હતો.
26 240. 240 ગ્રામ. પ્રથમ કક્ષાએ 30,000 રૂપિયા ઇનામ.
રોણાજી, ટોટલ આ વર્ષે તમે કેટલા ઇનામો જીત્યા?
આ વખતે અમે 30,000 રૂપિયા બનાસ ડેરીમાંથી.
આના 30,000?
30,000 રૂપિયા.
હા.
100માંથી પ્રથમ નંબર મહેસાણીમાં 51,000, બીજા નંબર 41,000, 92,000 ઈ, 30,000 ઈ, 1 ને 22, 10,000 રૂપિયા અમારી બેણ મંડળીમાં બીજો નંબર દૂધ ગ્રાહક તરીકે વધારે હરીફાઈમાં ભરાવા.
હમ. હા. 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 હા.
એટલે 1 ને 32,000.
1,32,000 ટોટલ ઇનામ.
1,32,000, હા.
જો મિત્રો, હવે તમારા પાસે સારું પશુધન હોય ને.
અને વત્તા બે બચ્ચા નાના નાના વેચ્યા.
વેચ્યા.
પાડા.
એના પાડા.
હમ.
અચ્છા, સરસ. તો મિત્રો, સંવર્ધન સમજી લો કે સારું સંવર્ધન કરો ને તો આ રહ્યું નોમરે. આ 26 લીટરવાળી આ ભેંસ છે અને એની આરી પાડી છે.
હવે આગળ પાડી ગયું એમને.
હા, આ બધી આ પહેલા વિતરણ વિયાણી છે કે બાકડી છે એમ ને?
આ પેલા વતરે બાકડી. હવે આ બચ્ચા પાડા આગળ બધા જોઈ લો.
હવે એક આર્યો આપણો પાડો.
પાડો.
હવે મિત્રો, આપણે સમજી લો કે પાડિયું લેવા માટે, મિત્રો, આપણે પાડિયું લેવા માટે સેક્સ સોર્ટેડ સિમનનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ અત્યારે ઘણા એવા પાડા હોય છે જે સેક્સ સોર્ટેડ સિમન ગોળ એ પાડિયું જ આપતા હોય છે. હવે એક આ પાડો છે એ પાડિયું જ આપે છે. રોણાજી, કે પાડો આપ્યો ને?
હે ના, પાડા પાડીયો.
બધી પાડીઓ?
પાડીયો છે.
કેટલી પાડીઓ વિયાણો?
પાડીયો 13 ગઈ સાલ લાવી મારે.
હા.
આ સાલ પાંચ આવી, પાંચે પાંચ પાડીયો.
અચ્છા, બીજી ગોમમાં?
બીજી તો કોઈ ખબર નથી, પણ મારે અહીંયા પાંચ આવી, બીજી આવે અમુક પાડીયો.
અચ્છા, એટલે જે વીઆઈ છે હજી પાડો એક વિયાણો નથી.
પાડીયો ના, પાડો નહીં.
સ્વભાવ જેવો છે?
શાંત ગરીબ. આ તો
જે બુલ છે એ આખે આખો સેક્સ શોર્ટેજ જ છે, જોઈ લો.
તો પરવર ભાઈ.
સરસ. તો રૂપ થોડુંક એનું મધ્યમ છે, કારણ કે મહેસાણી છે, પણ પાડિયું સારી આપે. એની માં તમારી જોડે હતી?
એની માં એ બીજી અલગ છે અંદર.
કેટલું કેટલું દૂધ હતું?
10 લીટર.
10 લીટર એમ ને?
હા. આ પાડીઓ બધી.
તો જુઓ મિત્રો, પાડિયું અને એમાં પણ 10 લીટર દૂધ આપે એટલે કોઈ ઓછું ના કહેવાય. હવે આ બધા તમે રૂપ જોઈ લો, આ બધા રૂપ જોઈ લો તમે, બધી સારી એવી પાડિયું છે.
આ બધી સિંગો બતાવો સીધી લાઈન.
જો આ બધી તમે જોઈ લો, આ બધી પાડીઓ સારી છે, બધી વજનવાળી છે અને બધી આર્યું હાસું છે. પહેલા વેતરમાં કેટલું કેટલું આપી દે દૂધ?
પહેલા વેતરમાં 8 લીટર, 9 લીટર.
જો મિત્રો, પહેલા વેતરમાં પણ 8 લીટર, 9 લીટર.
હા, એ ચાલન પડ્યું.
હા, અને આ સાયલેજ હાલમાં સાયલેજ ઉપર છે. ખર્ચો તો હાલમાં બોળો થતો હોય છે
ઘણો, મહિને 1,70,000-80,000 રૂપિયા ચારાનો.
સાયલેજનો.
સાયલ લગભગ 81 70 80નું થયું
અચ્છા, મહિના હવે તૈયાર થઈ જાય મોડે હુકડો નથી ઉપર, હજી 2 મહિના તકલીફ ન પડે, હજી 2 મહિના તકલીફ રહેશે.
મહિનાની અંદર. હજી 2 મહિના નાખવું પડશે, હજી 2 મહિના. ખરો ખરો ખરો. હા, તો સાયલન ઢગા પડ્યા.
જો આમ વજન જે થોડાક આ ઉતર્યા છે એના હિસાબે આ ચારા વગર ને એમ કે થોડુંક સૂકો ચારો ને, સાચી વાત છે, સૂકો ચારો ન હોય, બધું સાયલેજ ઉપર હોય એટલે પાણી ના પી શકે પશુ.
હમ. ચારો ઓછો, સૂકો ચારો નહીં એટલે.
આ પાડો જ છે.
હા, એ પાડો 184નો ભાઈ.
184નો ભાઈ છે એમ?
હમ.
અચ્છા, સરસ. 197માં આપણે જે આપણે 384 રહી, 376 વાળી ભેંસ, એના કેટલા પશુ તમારે?
મેલ્યો 376 વાળી. એનો 197.
એ 197 પાડો તો ખરો બનાવી
એના એક બચ્ચો આ ને એક અંદર વાળા.
એક આ બચ્ચો.
197નો અને એક અંદરના વાળા.
એક અંદર. હાલો, આપણે બીજા પર તમને બતાવી લો. ક્યાંથી જશે આપણે?
આ બાજુ.
ચલો, એ બાજુ જઈએ. હવે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આ બેણપ ગામ છે. આ તમે જોઈ લો, આખે આખું બેણપ ગામમાં આપણે ઊભા છે અને વરસાદના હિસાબે એમને બધી જે ભેંસો છે, પશુધન છે, સમજી લો કે પાડીઓ અહીંયા છે અને જે ભેંસો છે મોટી, જે દુધારું છે અહીંયા છે. આપણે કંઈક લાઈવ પણ કરવાનું છે, બે ચાર ભેંસોનો જે ટાઈમ મળે એ મુજબ. તો જે તમને પાડીઓ બતાવી એ આ વાડામાં છે, તમે જોઈ શકો છો.
મોટી ભેંસો પાડી બે.
હા, મોટી ભેંસો ને પાડીઓ.
નાના બચ્ચા હોય.
અને એકદમ નાના બચ્ચા એ આપણે અહીંયા બાજુ છે.
આ વાડા.
ચલો.
ત્રણ ભાગ છે, ત્રણ ભાગ.
ત્રણ ભાગ પાડ્યા છે. હા, આપણે 24-25માં કેટલું દૂધ ભરાયું રોણાજી?
24-25માં 28 લાખનો.
28 લાખનું એમ ને?
હમ.
સરસ.
બધા પાડીઓ હતી ને.
જો હવે હાસુ ધન.
છૂટો.
જો આ બધું ધન છે. આ રોણાજીનું કાલનું ભવિષ્ય છે. અહીંયા તમે જોઈ શકો છો.
20 પાડી.
આ ટોટલ 20 પાડીઓ છે. પાડા કેટલા?
પાડા બે માયા છે.
બે પાડા છે એમ ને?
હમ.
હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ટોટલે ટોટલ 20 પાડીઓ છે. સમજી લો એમાં અમુક સારા રૂપ છે, અમુક તમને હા, થોડાક અમુક તમને સિંગ એવા ટાઈપના તમને લાગતા હશે, બાકી આમાં કોઈ દૂધ ઓછું આપવાની નથી.
બધા બધા સારા છે. આ 376 વાળીની
376 વાળી કઈ છે?
આ પાડી રહી.
એ રહી એમ ને?
હમ.
જો મિત્રો, આ 376 વાળી છે.
એની પાડી.
376 જે તમને એક મોટી બતાવી એની જ બેન આવી નાની. હવે આનું તમે રૂપ જોઈ લો, ક્વોલિટી એક નંબર ક્વોલિટી.
આ પાડી પડશે.
જો એની શીંગ જોઈ લો, એનું મોઢું જોઈ લો. આની માં બની બની છે?
બની પ્યોર.
એની માં બની છે.
હા, એ બની.
એક આ જો, આની તમે ક્વોલિટી જોઈ લો.
મહેસાણી બની, બધી મિક્સ.
મિક્સ છે.
હમ.
આ પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો, સમજી લો કે આ જે પાડ્યું છે એ હાસુ ધણ છે.
આ બની 12 લીટર વાળીની.
આ 12 લીટર વાળી છે એમ ને?
હમ, 12 લીટર વાળી એની માં.
હા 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 સરસ. જો ઉમદા કાર્ય, સમજી લો કે મિત્રો, તમારે સારું દૂધ લેવું હોય તો ભેંસો તો સમજી લો કે તમે ઘણા બધા એવા પૈસા ખર્ચીને તમે ભેંસો લાવો, પણ રોણાજી, જે આપણે ખુદ તૈયાર કરો સારો પાડો વાપરીને.
એ વાત અલગ. બ્રીડિંગ, આ બ્રીડિંગ સારી પાડીઓ બધી 8થી 10 લીટર દૂધ આલે પહેલી હાથમાં એવી.
હા હા, કારણ કે આ જે ભેંસો ઊભી છે, કેટલી ઊભી છે?
20.
હાલમાં 20 ઊભી છે ને?
20 20.
20 ઊભી છે. તો આ જે સમજી લો કે આ 3 વર્ષ પછી આ બધી જે પાડીઓ 2 વર્ષની ઉપર સમજી લો જે દૂધ ઉપર આવશે, એટલે રોણાજીનું દૂધનો જે પ્રભાવ હશે, જે દૂધ મળવાનું છે આખું અલગ જ મળવાનું છે.
2 વર્ષમાં
પહેલાં આપણે જે તમને બતાવી જે ભેંસો એ બધી ફાર્મ ઉપર હતી, તબેલા ઉપર હતી, જે ખેતરમાં હતી. અને અહીંયા સમજી લો કે વરસાદના હિસાબે અત્યારે જે મોસ્ટ ઓફ એમણે જે પશુધન છે એ અત્યારે તબેલામાં એટલે કે ઘરે બાંધેલી છે. સમજી લો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ ભેંસો ઊભી છે અને એ બાજુ પણ ભેંસો ઊભી છે. આ બધી દુધારું છે.
દુધાર.
કેટલું કેટલું દૂધ છે આપણી ભેંસોમાં અત્યારે?
ભેંસોમાં ઓછામાં ઓછું 10, 11, 9, 8 એવું બધું.
ઓછામાં ઓછું દૂધ કેટલું છે? 8,
8, 9, 10, 11.
8, 9, 10, 11.
હમ.
જુઓ મિત્રો, સારું પશુ રાખવાથી આ પ્રભાવ પડે છે. અને અત્યારે થોડાક પશુમાં થોડીક સમસ્યા એ છે કે જે ચારો, ચારાની સમસ્યા અને રોજ ખેતરોમાં લઈ જવું, લાવવું, આ તે બધી સમસ્યા બોળી છે.
ચારાની ઘણી સમસ્યા. ખેતરમાં બધી કાઠી.
ઓછામાં ઓછું 8 લીટર, એનાથી કોઈ 5 લીટર, 6 લીટર વાળી ખરી?
8 લીટર નહીં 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 નહીં, 8 પ્લસ.
બધી ઊંચી છે એમ ને? અત્યારે કેટલી દૂધ ઉપર છે?
દૂધ ઉપર હાલ 3.
ત્રણ ભેંસો છે એમ?
હમ.
આ બધી બાખડ છે હાલમાં?
ના ના, મહિના મહિનાની વેણ. આને 23 લીટર આપણે એસોમ લઈ જઈએ અને ઓલી 24 એસો વાળી.
અચ્છા,
આ 23 લીટર ગુજરાત રાજ્યમાં બીજો નંબર.
આ 23 લીટર એક્સપોમાં કેટલું દૂધ આપી દો ને?
મહેસાણામાં એસોમાં 10, 11.
10 લીટર, 10 લીટર, 11 લીટર.
10 લીટર, 9, 10, 9, 10.
અચ્છા, હા,
અને વરસાદને કારણે બરાબર. ઓલી 24 લીટર એસોમાં પ્રથમ નંબર.
અચ્છા, એ પ્રથમ નંબર, એને 51,000 અને ઓને 41,000.
ના, દિવસનું 24 લીટર, આનો દિવસ 51,000 અને આનો દિવસનું 23 લીટર 41,000, 92,000 રૂપિયા ઇનામ બે પૈસાનું.
અચ્છા, પછી એ બધી બેઠી એમાં કેટલા કેટલા દૂધ છે?
બધી પરેરી 10, ઓલી 7, પરેરી 10 વાળી, વચ્ચે બેઠી લગભગ 8 વાળી.
હમ હમ હા, અચ્છા અચ્છા, આ બાજુ ઊભી છે.
અને આ બાજુ હાલ લાઈવ દોરાવાની 8-9 લીટર છે.
અચ્છા,
પરેરી 12 લીટર વાળી, એથી પરી મોટી રહી, એથી પરી 11 વાળી, એથી પરી 10 વાળી, એથી પરી 10 વાળી.
હમ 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 અચ્છા, તો રોણાજી, આ બધે પશુ આપણે ઘરના તૈયાર કરેલા, અમુક વેચાતા લાવેલા તમે?
ઘરના તૈયાર કરેલ, આ ઘરનું તૈયાર કરેલ, આ લાયેલી, આ લાયેલી, આ લાયેલી, આ લાયેલી, ચારે ચાર લાયેલી.
હા, એ લાવેલી છે.
પણ આ 2 વર્ષ પહેલાં લાવેલ, ઓલી 3 વર્ષ પહેલાં લાવેલ, ઓલી 12 મહિના પહેલાં લાવી, આ 12 મહિના પહેલાં લાવેલી.
હા હા, અચ્છા, અત્યારે કેટલું દૂધ થાય છે
અત્યારે હાલ તો 50 લીટર, 40-42 લીટર જેવું થાય ટાઈમનું.
ટાઈમનો, દિવસનું?
5 હુવાડીને 2-3 બાખડી 8 લીટર દેવી દુવાજી.
અચ્છા, ઘણા બધા લોકો આપણે ફોન કરીને પૂછતા હોય છે કે રોણોજી કે ખવડાવે છે શું, કોઈ બુસ્ટર આપે છે? ઘણા બધા એવા કહેતા હોય છે. કોઈ આપો છો તમે બુસ્ટર એવું કોઈ આપો છો?
ખવડાવવાનું પાપડી ના ના ના, પાપડી ને તુર ચૂની, પાપડી તુર ચૂની સાગર બનાસદો
થોડું બતાવશો શું શું આપો છો? જો મિત્રો, અમુક જે આ બચ્ચે તૈયાર થઈ એ તમે જોઈ લો. દુધારું પશુ હોય ને, દુધારું પશુના જે બચ્ચો હોય એ પણ મજબૂત પેટ હોય.
તુર ચૂની ને મયંક પાપડી,
આ રહ્યું એ, આ સમજી લો કે એક ભેંસનો આ ખોરાક તૈયાર જ છે.
તુર ચૂની પાપડી, હવે પડી પાપડી, આ બ્રાસ દણ,
અચ્છા, એક બનાસ ઝોન.
આ પાપડી પેલું નાખી દીધું પેલું.
અચ્છા, એ આ રહ્યું બનાસ ઝોન
અને પેલી પાપડી નાખી દીધી, પેલી બનાસદણ ને પાપડી પેલું નાખી દીધું કોણ એક એક ટોપલી. અને આ બીજી વખત કોણ બે વખત નાખવાનું, બે વખત હવાનો, બે વખત હવાનો, 4 વખત નાખવાનું દૂધ બેસે.
બે વખતનો એમ ને? અચ્છા, આ પાપડી.
પાપડી સાકર પેલું નાખો અને બીજી વખત આ તુર ચૂનીને
જો આ પાપડી મિત્રો, એમને સમજી લો કે જે અલગ અલગ જે કંપની વાપરતા, અમુક પોચી વાપરતા, અમુક જાડી વાપરતા હોય.
નવ એકદમ. આ બીજી વખતનું કોણ એક વખત નાખ્યા છે, પછી બીજી વખતનું આ.
તમે પાપડી પેલી ખવડાવી તો હું બેઠો ત્યારે ખવડાવી.
આ બીજી વખત તુર ચૂની અને મયંક.
આમાં શું શું છે? હા, મયંક ખોળ.
મયંક કોળ ને તુર ચૂની બને.
અચ્છા, તુવેર ચૂર્ણ કઈ?
તુર ચૂની વાસદની આવે સત્યનારાયણ.
અચ્છા, આ તુવેર ચૂર્ણ.
આ તુર ચૂની સત્યનારાયણ વાસદની.
અચ્છા, આ તુવેર ચૂણ જોઈ લો મિત્રો. અને આ મયંક પાપડી એટલે એ મકાઈનું જ હશે ને?
આ મયંક મયંક પાપડી. મકાઈનું.
અચ્છા, સરસ.
અને બનાસકાંઠા અને પાપડી, ચાર વસ્તુ.
અચ્છા, તો ખોરાક તો ફૂલ જ આપો છો તમે?
ડબલ ડબલ હાલ બોલો, ડબલ.
ડબલ.
પેલું 5 કિલો ને ફરી 5 કિલો, મોટી બેન 10 કિલો.
હમ હમ 10 કિલો ટાઈમનું 10 કિલો?
હા, મોટી ટાઈમનું 10 કિલો.
અચ્છા, તો સેવા ફૂલ કરો, ખર્ચો બોળો, ખર્ચો કરો છો ફૂલ એમ.
તો પૂરું. ખર્ચો તો ઘણો થાય, ખાઈ જાય થાય એ બધું.
તમે કેટલું દૂધ ભરાવ્યું આ વર્ષે?
આ વર્ષે 28 લાખનો.
28 લાખનું. કેટલો ખર્ચો થયો છે એમાં?
બધો ખર્ચો ઘણો કરે એટલે બચ્ચા થાય નફો અને વત્તા દે એનો ખોણ દોણ નીકળે.
એમ કોઈ પાડા સમજી લો, કોઈ પાડા આવી પાસે તમે આપો છો કોઈ પશુપાલકને?
પાડા વેચે હોય બે છે.
હાલમાં કોઈ પાડા ઊભા છે? બે ઊભા છે.
હોય.
કેટલું કેટલું દૂધ છે ભેંસોમાં?
ભેંસોમાં 12-12 લીટર.
12-12 લીટર. અને એ એના પાડા એટલે એ આપવાના છે ખેડૂતોને
પાડા વેચાણ કરવાના મોટા થાય એટલે નાનો એના પ્રમાણે ભાવ, મોટો તેના પ્રમાણે વેચાણ કરવાના, હંગરવાના એમ.
કોઈ? હમ હમ કદાચ બાય ચાન્સ કોઈ લેવા આવે તો આપી દો અત્યારે.
આપવાના આપવાના.
તો જો મિત્રો, ભાવથી પાડા આપવાના છે. રોણાજી બોડાણા બેણા ગામ છે અને તમે આવી શકો છો. કોઈ નંબર બંબર આપતા નથી, સમજી લો જ્યાં સુધી હશે ત્યાં સુધી મળી જશે. સમજી લો ભાવ તાલમાં તમને અને એમને સેટિંગ થાય તો તમને પાડા આપી શકશે, આપી દેશે. તો રોણાજી, હવે આપણે કેટલી ભેંસોનું લાઈવ કરવાનું છે આજે?
ત્રણ ત્રણ હાલ.
ત્રણ ભેંસોનું.
હા,
કેટલું કેટલું આપશે?
10 પ્લસ રહેશે બે પેસો ને એક પેસો રહેશે 9 કે 8 રે.
એમ એમ સારું લો, તો આ વીડિયો આપણે અહીંયા સમાપન કરીએ.
હમ.
જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતરમ.